આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 17મો અધ્યાય 17મા વચનમાં આપણે વાંચીએ છીએ કે સત્યથી તેઓને પવિત્ર કર, તારું વચન સત્ય છે. સત્ય શું છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તારું એટલે કે દેવનું વચન સત્ય છે. સત્ય એટલે દેવનું વિચાર, ઈચ્છા, ગુણ અને એમના વચનો છે. દેવનું સ્વયં પ્રગટ થવું એ જ સત્ય છે, એટલે કે દેવ જ સત્ય છે. દેવ વગર સત્ય નથી અને જે દેવને પ્રગટ ના કરે એમાં સત્ય નથી. એટલે જ પવિત્ર બાઇબલમાં દેવને સત્યનો દેવ કહેવામાં આવ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે હું પોતે જ સત્ય છું અને આ તો સત્ય છે, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સત્ય અને સર્વ પ્રકારની સંપૂર્ણતા રહે છે. દેવ પવિત્ર છે અને મનુષ્ય પાપી છે, કેમ કે એને દેવનો સ્વીકાર નથી કર્યો. પણ દેવ પ્રેમાળ છે અને એમણે પોતાના એકાકિક જનિક દીકરાને આ જગતમાં મોકલ્યા, કેમ કે સઘળા પાપીઓ માટે કલવરીના વધસ્તંભ પર બલિદાન આપે. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એ દેવ પર વિશ્વાસ કરે છે અને તારણ પ્રાપ્ત કરે છે. તમે પણ સત્ય એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તથી તારણ પ્રાપ્ત કરો એવી અમારી પ્રાર્થના છે. આભાર.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.